નમસ્કાર મિત્રો, જો તમે પૈસાનો ઇન્વેસ્ટ કરવા માંગતા હોય તો સૌથી આજના જમાનામાં સેફ કોઈ બેંક હોય તો એ પોસ્ટ ઓફિસ બેંક છે. પોસ્ટ ઓફિસ એટલા માટે છે મિત્રો કે પોસ્ટ ઓફિસ જે છે એ સરકારી છે અને સરકારી જે છે જે પણ સ્કીમો લોન્ચ થતી હોય છે તો એ ગેરંટેડ પીરિયડમાં હોય છે. મતલબ કે તમને એટલા વર્ષ પછી એટલા પૈસા મળશે તો એ ગેરંટેડ પૈસા મળે છે. તે પછી ગમે તે પણ કોઈ પણ સ્કીમ હોય, એટલા પર્સન્ટ મળશે તો એટલા પર્સન્ટ મળે જ છે. તો આજે આપણે પોસ્ટ ઓફિસમાં એક MIS કરીને સ્કીમ છે, તો એના વિશે વિગતવાર વાત કરવાની છે. MIS મતલબ કે મંથલી ઇન્કમ સ્કીમ. દર મહિને તમે વ્યાજ દર મેળવવા માંગતા હોય, તમારા ખાતામાં જમા કરાવવા માંગતા હોય, તમારી પાસે થોડા ઘણા પૈસા હોય તો એ તમે ઇન્વેસ્ટ કરી દો તો તમારા ખાતાની અંદર જ્યારે પણ ઇન્વેસ્ટ કરો તે પછીના મહિનામાં જે એટલું વ્યાજ તમને મળતું હશે તો એ તમારા ખાતાની અંદર જમા થશે. તો MIS scheme જે છે એ નાના લોકો માટે પણ બેસ્ટ છે, કારણ કે મિનિમમ તમે 1000 રૂપિયાથી લઈ અને 15 લાખ રૂપિયા સુધી ઇન્વેસ્ટ કરી શકો છો. જે પ્રમાણે તમે ઇન્વેસ્ટ કરો એ પ્રમાણે તમને મંથલી વ્યાજ મળશે. તો વિગતવાર વાત કરીશું મિત્રો. મંથલી ઇન્કમ સ્કીમ મતલબ કે માસિક આવક યોજના. માસિક આવક તમે મેળવવા માંગતા હોય તો આ તમારા માટે સૌથી બેસ્ટ યોજના કહી શકાય મિત્રો. અને દર મહિને તમારે 9,250 રૂપિયા સુધી તમે માસિક વ્યાજ તમે મેળવી શકો છો. બીજી વસ્તુ કે આ એક એવી યોજના છે કે જેમાં તમારે ફક્ત એક જ વખત રોકાણ કરવાનું છે મિત્રો. ફરી વખત તમારે રોકાણ નથી કરવાનું, એક જ વખત રોકાણ કરવાનું છે. તે પછી 1000 રૂપિયા રોકો અથવા તો મેક્સિમમ તમે 15 લાખ રૂપિયા તમે રોકી શકો છો. પૈસા હર મહિને જે પ્રમાણે તમે પૈસા રોકશો એ પ્રમાણે તમારા ખાતાની અંદર પૈસા જમા થઈ જશે. આ MIS યોજના જે છે એમાં અત્યારે 7.4% વાર્ષિક વ્યાજ તમને મળે છે. MIS યોજનામાં વધુમાં વધુ તમે 9 લાખ રૂપિયા રોકાણ કરી શકો છો. મતલબ કે સિંગલ ખાતું હોય, એક વ્યક્તિનું ખાતું હોય તો એમાં 9 લાખ રૂપિયા તમે રોકાણ કરી શકો છો. આ યોજના હેઠળ સંયુક્ત ખાતામાં વધુમાં વધુ 15 લાખ રૂપિયા સુધી તમે ડિપોઝિટ કરી શકો છો. એમાં સંયુક્ત ખાતામાં તમે 3 વ્યક્તિને જોડી શકો છો. દાખલા તરીકે તમે નાનું ફેમિલી હોય, હસબન્ડ વાઈફ અને તમારો પુત્ર અથવા તો પુત્રી જે પણ હોય એ ત્રણેય મળી અને તમારું ખાતું જે છે સંયુક્ત ખાતામાં ઇન્વેસ્ટ કરી શકો છો. 15 લાખ રૂપિયા ઇન્વેસ્ટ કરી શકો છો. પોસ્ટ ઓફિસમાં MISC હાલમાં 7.4% વ્યાજદર આપે છે, જે માસિક આપવામાં આવે છે. પરંતુ 15 લાખ રૂપિયા તમે ઇન્વેસ્ટ કર્યા હોય તો સ્વાભાવિક છે 9,250 રૂપિયા તમારે હર મહિને તમને વ્યાજ મળે છે, બરાબર. એનાથી ઓછા પૈસા તમે રોકશો તો એ પ્રમાણે વ્યાજદર મળશે. તો વ્યાજનું કેલ્ક્યુલેશન કેવી રીતે કરવું તો એની પણ એક પોસ્ટની એક એપ્લિકેશન આવે, એના માધ્યમથી તમને હું લાઈવ પ્રૂફ કરીને બતાવીશ મિત્રો કે ભાઈ આ પ્રમાણે ને આ પ્રમાણે તમે ખાલી તમારે રકમ જ લખવાની છે તો એનું વ્યાજદર તમને કેટલું મળશે 5 વર્ષનું, એ તમામ ડેટા તમારે આવી જશે. તો એ આપણે વિડીયોના એન્ડમાં તમારે જોવા મળી જશે. જે છે તમે લોક ઇન સમયગાળા સાથે આવે છે. જોકે કેટલીક પ્રતિકૂળ પરિસ્થિતિમાં તમે ખાતું બંધ કરાવી શકો છો અને પૈસા પણ ઉપાડી શકો છો.
5 વર્ષ સુધી તમારે પૈસા રોકવાના હોય, તે પછી લાખ રૂપિયા, 2 લાખ રૂપિયા, 5 લાખ રૂપિયા જે પણ રોક્યા હોય, પરંતુ તમારે મેક્સી 5 વર્ષ તમારે રોકવા ફરજિયાત છે. પરંતુ અચાનક 5 વર્ષની અંદર તમારે જરૂરિયાત પડી હોય તો પહેલી વસ્તુ તો છે મિત્રો કે તમારે એક વર્ષ તો તમારે પૈસા જમા રહેવા જ દેવા પડે, કોઈ પણ પ્રતિકૂળ સમય હોય તો પણ એમ. ત્યાર પછી તમે પૈસા જે છે 2 વર્ષથી 3 વર્ષની વચ્ચે ઉપાડો તો તમારે 2% એનો દંડ ભરવો પડે છે અને 3 વર્ષથી 4 વર્ષની વચ્ચે ઉપાડો તો તમારે 1% દંડ ભરવો પડે છે. એ દંડનો તમારા પૈસા કપાય અને ત્યાર પછી તમારે પૈસા જે પણ હોય તે તમને મળવા પાત્ર રહેશે, બરાબર? તો આ પ્રમાણે એનો ક્રાઇટેરિયા છે. કેટલા વર્ષ તમને ખ્યાલ પડી ગયો હશે કે ભાઈ 5 વર્ષ સુધી તમારે ઇન્વેસ્ટ કરવાના છે. ત્યાર પછી 9 લાખ રૂપિયા જમા કરાવો તો તમને 5 વર્ષ માટે દર મહિને રૂપિયા 5550 રૂપિયાનું નિશ્ચિત અને ગેરંટીકૃત વ્યાજ મળશે. 5 વર્ષ પૂરા થયા પછી તમારા દ્વારા જે પણ જમા પૈસા 9 લાખ રૂપિયા જમા કરાવ્યા છે એ તમારા ખાતાની અંદર ફરીથી તમારા જમા થઈ જશે. આ સાથે તમને 5 વર્ષના 5550 રૂપિયા હર મહિને લેખે 5 વર્ષના ટોટલ વ્યાજ છે 3,33,000 રૂપિયાનું તમને વ્યાજ પણ મળે છે. એ જ પ્રમાણે મિત્રો, તમે જો જોઈન્ટ ખાતામાં તમે આ યોજનાનો લાભ લીધો હોય તો જોઈન્ટ ખાતામાં તમે મેક્સિમમ 15 લાખ રૂપિયા રોકી શકો છો. 15 લાખ રૂપિયાના પર્સન્ટેજ જે છે 7.4 કરીએ તો એમાં વાર્ષિક 1,11,000 રૂપિયા તમને વ્યાજ મળે છે અને 1,11,000 રૂપિયાના ભાગ્યા 12 કરીએ તો મહિનાનું તમને 9,250 રૂપિયા વ્યાજ દર મળે છે. તો આ પ્રમાણે તમે વ્યાજનું કેલ્ક્યુલેશન કરી શકો છો, પરંતુ તમે સ્વાભાવિક છે કે ભાઈ બધા વ્યાજદરોનું કેલ્ક્યુલેશન કરતા ન આવડતું હોય એટલા માટે પોસ્ટ ઓફિસે એક એની પર્સનલ જે છે એક એપ્લિકેશન આપી છે. એ એપ્લિકેશનમાં પોસ્ટ ઓફિસને લગતી તમામ જે યોજનાઓ ચાલી રહી છે તો એ યોજનાઓ હોય છે અને એનું વ્યાજદર, એનું કેલ્ક્યુલેશન કેવી રીતે કરવું તો એ પણ તમે કરી શકો છો. તો એ આપણે હવે જોઈએ છે. તો સૌપ્રથમ મિત્રો, પ્લે સ્ટોરમાં જઈ અને પોસ્ટ ઇન્ફો કરીને લખશો એટલે આ પ્રમાણે પોસ્ટ ઇન્ફોની એપ્લિકેશન આવી જશે. એ તમારે અહીંયાથી ડાઉનલોડ કરી લેવાની છે. ત્યાર પછી કંઈક આ પ્રમાણે ઇન્ટરફેસ થશે. અહીંયા તમે જોઈ શકો છો ઇન્ટરેસ્ટ કેલ્ક્યુલેટર, તો એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. ઇન્ટરેસ્ટ કેલ્ક્યુલેટર ઉપર ક્લિક કરશો એટલે જેટલી જેટલી જે યોજનાઓ ચાલી રહી છે તમામ યોજનાઓ આવી જશે. તમે જોઈ શકો છો સુકન્યા સમૃદ્ધિ યોજના, ત્યાર પછી રિકરિંગ ડિપોઝિટ મતલબ કે આરડી સ્કીમ જે કહીએ છીએ આપણે એને, તો રિકરિંગ ડિપોઝિટ છે એમાં 6.7% વ્યાજદર મળે છે. ત્યાર પછી ટાઈમ ડિપોઝિટ કરીને છે અને અહીંયા મંથલી ઇન્કમ સ્કીમ, તો એમાં આપણે અહીંથી જવાનું છે. હવે મંથલી ઇન્કમ સ્કીમ જે છે એમાં જશું આપણે તો દાખલા તરીકે તમારે કેટલા પૈસા રોકવાના છે, તો કે 1 લાખ રૂપિયા તમારે પૈસા રોકવાના છે, બરાબર? તો અહીંયા તમારે ફક્ત 1 લાખ રૂપિયા લખવાના છે. ત્યાર પછી કેલ્ક્યુલેટ કરશો એટલે કે આ પ્રમાણે તમારે મંથલી કેટલું મળશે, તો કે 617 રૂપિયા તમને મળશે. અને 5 વર્ષમાં તમારા ટોટલ પૈસા જે છે વ્યાજદર કેટલું મળશે, તો કે 37,020 રૂપિયા તમને મળશે અને ટોટલ તમને પૈસા મળવા પાત્ર રહેશે 1,37,020 રૂપિયા. તો એ જ પ્રમાણે તમે અહીંયા તમે જોઈ શકો છો 5 લાખ રૂપિયા તમે ઇન્વેસ્ટ કર્યા હોય 5 લાખ રૂપિયા. તો આ પ્રમાણે તમને હર મહિને તમને 3083 રૂપિયા તમને વ્યાજદર મળશે અને ટોટલ જે છે 6,84,980 રૂપિયા તમને 5 વર્ષમાં મળવા પાત્ર રહેશે. મતલબ કે 5 લાખનું તમને 1,84,980 રૂપિયા તમને મળવા પાત્ર રહેશે. એ જ પ્રમાણે તમે 9 લાખ રૂપિયા રકમ લખશો મિત્રો અહીંયા, તો અહીંયા કેટલું મળશે એ પણ તમને મેં હમણાં કીધું, તો એ પ્રમાણે અહીંયા રકમ આવી જશે. 5550 રૂપિયા હર મહિને તમને મળશે અને 5 વર્ષમાં તમને વ્યાજદર કેટલું મળશે 9 લાખનું? તો કે 3,33,000 અને ટોટલ ઇન્કમ તમને મળશે 12,33,000 રૂપિયા તમને મળવા પાત્ર રહેશે. તો આ પ્રમાણે તમે જેટલા પણ પૈસા ઇન્વેસ્ટ કરો એટલું તમે અહીંયા લખશો એટલે તમને કેટલું મળવા પાત્ર રહેશે એ કેલ્ક્યુલેશન થઈ જશે, બરાબર? તો આ પ્રમાણે તમે ઇન્વેસ્ટ કરી શકો છો મિત્રો. પરંતુ ઇન્વેસ્ટ કરતાં પહેલાં તમારે આના જે નિયમો છે એ પોસ્ટ ઓફિસથી તમારે જાણી લેવા જરૂરી છે. બધું ચેકઆઉટ કરી તપાસીને ત્યાર પછી તમે ઇન્વેસ્ટ કરી શકો છો. તો કે પોસ્ટ ઓફિસ જે છે એ સરકારી છે એટલે તમારા પૈસા સેફ જ છે, કોઈ પ્રોબ્લેમ નથી, બરાબર? પરંતુ તમારે નિયમો જે છે જાણી લેવા જરૂરી છે. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.